ફર.
લે મારા પાસે નહીં. મને પોકાય.
અહીંયા આવો, નીચે કરી હાલ, લાવ.
લે આ
પકડી લો.
પકડ્યું.
ઓ ફોસી કઈ નાખી લેતા. પાડે પાડે, વીડિયો ઉતરો.
અરે ફોટો પાડ્યો હતો, વિડીયો ઉતાર્યો.
જજો ભાઈ ભાઈ, તમે તમે કરો બાઈક ભાઈ.
લાઈન પાડજે.
ઓ ભાઈ ભાઈ, તમે જજો. એ રાજા, જજે તું.
રાજા ના ઉપાડી ગયો.
એ ડોરેમોન એલા લઈ આપ. ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે. અહીંયા લે, પકડ પકડ.
અચ્છા.